એટલે આમ જો આમ એ ઓલો હાયલો આવે ઈ. આવા ક્યાંય મરી જાય બરકતો હોય ને. એટલે અહીંયા આવે આ ભાઈ ભર ક્યાં અહીંયા આવ્યા, એનું ભાગ્યું છે એમાં નો અડધો અહીંયા આવે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
दारू नहीं रे बाबा, दवाई है।
बात तो सही है, दौड़ना तो पड़ता है।
મેરું તો ડગે પણ મેરું ના પગ ના ડગે રે.
नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
આ પગ ડગી ગયો.
कौन है ये लोग, कहाँ से आते हैं?
ये भगवान क्या जुल्म है।
એ આવ્યો. એટલે ખેતર હું તારા ખાતે કરી દીધું, જ્યાં મને મન પડે એના દારૂ પી પીને ધોડ્યા આવો. ભાઈ આ કોઈ દી હાયલો છે તો ટાંટિયા તોડ નાખી, તારે હાલ ઉપર અહીંથી નીકળ ખાય ગા. શેઠે કોઈ દી સડતો નહીં, ધોડ્યા આવે તે. એ ભાઈ શાંતિથી વાત કરો ભાઈ, રિક રિક રિક્વેસ્ટથી વાત કરો, ઉતાવળ નહીં, શાંતિથી વાત કરો મારી ભાઈ. પેલા તો તારો ટાંટિયાનો ધડો નથી ભાઈ, હેઠો બેન તું વાત કરી બે જ હેઠો. એ બેહો બેહો, આ બેઠો હેઠો. હાલો શું છે બોલો, હાલો ફટાફટ, મારી પાસે ટાઈમ નથી કાંઈ. ટાઈમ નથી એટલે હું પાછો ટાઈમ થઈ ગયો લાગે જવાનો,
बात तो सही है,
સો પિસ્તાલીસનો ટાઈમ થઈ ગયો છે ને. મરી જાઓ મરી, હવે તો પાછા વળો, હદ કરો હદ, મેકી દ્યો મેકી દારૂ. ત્રણ ત્રણ રૂપિયાનું પી પીને ધોયડા ચાલતા ગયા હવે ના. ઓય ભાઈ શાંતિથી વાત કરવાની, શાંતિથી. હું મારી આમ શાંતિથી, તમે કાંઈ મને દેતા નથી કાંઈ, હું દારૂ પીવાના પૈસા હું મારા કાંડાની કમાણીથી પીવું. આ કાંડાની કમાણીથી ને આ કાંડાની કમાણીથી. એટલે કાંડાવાળે કોક જો હડફેટે સરી જાવ ને તો કાંડા ભાંગી નાખીએ બે બે. જો જો જરાક આગળ પાછળ હાવ હાલી ન મળાય.
नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
હાવ ખોટી વાત જો ભાઈ, કોઈ કાંડા બાંડા ભાંગતું નથી કાંઈ, દારૂડિયાનું કોઈની બીક જ નથી કાંઈ. જો કંઈક પોલીસવાળાને હડફેટે પડી ગયા ને એટલે તમારા વાં કાબરા કરી નાખવાના છે. કોઈ પોલીસ બોલીસ ક્યાંય રોકતા નથી ને કાંઈ નહીં, ચોવીસ કલાક રાખે ને છોડી મેકે.
बात तो सही है।
એવા બધા હોય તો તો તમે જાઓ ને હડા બંધ કરાવી દો ને પોલીસવાળાને કહીને. વેચે છે તો અમે પીવા જઈએ ને, ફટકારી દો વેચવાવાળામાંથી એક લાખ રૂપિયા દંડ ને એક વર્ષની સજા.
तो साला बहुत नी। क्या बात है सर, क्या बात है।
ગુજરાતમાં મારું હાલતું નથી, નકર તો એમાં કાયદો થાય એટલે કાંઈ ઘટે જ નહીં એવો.
આ તો ખુલ્લે આમ વેચે ને અમે જાય પીવા, વેચે છે તે પીવા જાય, એમને એમ કાંઈ જાતા નથી. બંધ કરે અડા તો પબ્લિક દારૂ પીતી બંધ થાય, બાકી તો ચાલુ જ રહેવાનું છે. આજ પૂરે ને કાલ છોડે, પાછા બે પાંચ દી ભૂલે, પાછા ચાલુ પીવાનું. મુદ્દો તો એક હોવો જોઈએ કે ક્યાંય દારૂ મળે નહીં અને કાંઈ દારૂડિયા દારૂ પીવે નહીં.
ले रे बाबा, उठा ले।
જાવ નહીં એને ભણાવો ને, જાવ ને બધાને અડાવાળાને રેડ પાડો, આંદોલન કરો.
मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
જય માતાજી મિત્રો, જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. અને આમાં કાંઈ ખોટું હોય તો તમે તારે મને કમેન્ટ કરીને જણાવો.